Hello મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ છે આપણે ઓલપાડ જવાનું છે વિજયભાઈના બર્થડેમાં. તો થોડા ફ્રેશ બ્રેશ થઈ જઈ પછી મળવી. તો ફાઇનલી નાહી ધોઈને અમે ફ્રેશ થઈ ગયા છીએ, તો હવે આપણે નીકળવી. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ ઓલપાડ.
પૂગી ગયા અને વિજયભાઈ નો બર્થડે છે એટલે આપણે કઈક આસ કરવું પડશે ને, પાલટી બાલટી.
ભૈજા તળવાના છે આજ તો.
પૈસા તળવાના છે આપણે મોડેક થી રાતે.
સાગર બાપુ ગાઈ ગયા.
સાગરભાઈ કઈ ગયા? ગયા છે, ખોવાઈ ગયા.
તો અત્યારે અમે પહોંચી ગયા ઓલપાડ વિજયભાઈના ઘરે. અને વિજયભાઈ દેખાતા નથી, હંતાઈ ગયેલા છે ગમે ના, પાલટી દેવી પડે ને એટલે.
કેટલી આઈટમ છે આમાં?
હા, મોહનથાળ જો શરીમતનો છે મોહનથાળ.
વાસ્તુ નો છે તારો.
હમણાં જ બનાવેલો છે તાજો.
કાલનો જ હતો રોટલો.
શું છે?
બર્થડે બોમ.
રટલો બે દી.
હા, નહીં યાર, ઘરે બનાવ્યો તો.
આવો છે.
રોટલી કરી દઉં?
ના.
શું નામ છે?
મારું નામ મિત છે.
હા, તું તો ઓલો જ તે ને, ઓલા ફોર વ્હીલમાં બહુ વિનાન કરતો હતો એ ભજીયા વાળો.
ઓલો નો.
આવો સાગરભાઈ આવો. હા છે આપણા સાગરભાઈ, અહીંયા આવો સાગરભાઈ. એ સાગર અહીંયા તાય તું તો મારી બ્લોગ ને ઇજ્જત કાઢ નાખી. એક બોલ કીધું આવતો નહીં.
આવી તો જો.
અહીંયા હું છોકરીનું બધું નકામું.
અમે બધા
જો કાં છે મુશ્કેલ ગઈ.
નથી હજુ આવું હે.
બાયું ન આવે.
તારી બાજુ વાળી તે બાઈ છે ને.
હા, એટલે આને બાય કીધો તો.
હાથ આગળ હું આવી જાય થોડીક વાર.
સાગરભાઈ ની મૂછ જોતી હોય કહેજો, કોમેન્ટમાં કહી દેજો એને જોતી હોય. આપણા સબસ્ક્રાઇબર મળી ગયા દેવંગભાઈ. દેવંગભાઈ ખુશ.
હું બોલો દેવાંગભાઈ, કેમ છે? બ્લોગ કેવાક બનાવે?
બ્લોગ જો કે નહીં? આપણો ભાઈબંધ છે. જો, હાથીનું બચ્ચું. અરે અરે
अपने सब्सक्राइबर्स को विमल बनाना सिखाओ, कैसे खाते हैं दिखाओ।
હા, બોલો જુબાન કેસરી.
જે પાછળ નાચે છે એમને વિનંતી છે, બધા નાચો પણ પોતાની જગ્યા પર, કઈ આડાઅવળી કરતા નહીં.
તો હવે અમે ચા પીવા જઈએ છીએ જીગાભાઈ બોનર.
શું ખાવું છે ભાઈ તમારે?
ભજીયા આખા મરચાના.
આપણે ભજીયા આવો, આખા મરચા મન્ના લેતા જાય, આપણે ઓળખીતા છે.
હા, એ આખો જ છે.
હા, આખા ભજીયા.
હું એટલે ભજીયા ખાવાના જ છે.
અમે આવી ગયા છીએ મિસ્ટરમાં સીપ ખાવા.
સીપ નહીં, ચિપ્સ.
ખમણ ખમણ.
ખમણ સીપ, વિજયભાઈ ની Birthday Party.
સીપની સોડા, સીપની સોડા પીવા દે સીપ.
ક્યાં ગયા વિજયભાઈ? આમ જોરા સડ્ડા વિજયભાઈ.
હેલો વિજયભાઈ ની
જય
જય. જોઈ જો આપણી
પાર્ટી હો.
આવે લઈ ગયો.
અલા પાર કેમ થાય?
માલિક જો ભી લેના સોલા લેના.
હાલો એક ગયું.
ઇનકા માર ચાર ચાર ગડી ગયો.
તો ખમણ આવી ગયા બાફેલા, વઘારેલા નથી તોય હાલશે. આ જો પાડા ઘોડે ખાય, જો પાડા ઘોડે ખાય.
આવી ગયો છે અમાર દેવાંગ.
હા, દેવાંગ આવી ગયા, હમણાં ખૂટી જવાનું છે વેલા હે.
આમાં 2 કિલો મૂક દે તો એ ઉપાધિ ન થાય.
દેવાંગ છે એટલે
મારી વાત કરું, મારી
દેવાંગ તો કાશી ડુંગળી ખાવા મીને. હું ખાઈ લીધી છે ભજીયા ને શીપ ને ખમણ. તો હવે અમે જાવી ઘરે.
પેટ કેમ છો? પેટ પેટ ખાલી છે કે ભર્યું છે?
દેવાંગ નું તો ખાલી જ છે.
હે દેવાંગ,
તાર પેટ ખાલી છે ને? સારું કે પિચ્ચો હવે પિચ્ચા, મજા આવી કે નહીં?
મજા આવી.
પેટ ખાલી.
તો હવે અમે શીપ ખાઈ લીધી, હવે અમે નીકળીએ ઘરે.
ચીપ્સ હતી કુરકુરિયા જેવી.
કુરકુરિયા જે મજા આવી પણ.
પણ આ મિસ્ટર ખમણ બહુ સારા હતા અને બહુ ટેસ્ટી હતા. કેમ તમને મજા આવી કે?
2000 રૂપિયાનું બિલ પાડ્યું છે અમે વિજયભાઈ ઉપર.
હા, અમને બહુ મજા આવી.
મજા આવી વગર પૈસે ખાવાની.
તો અમે બધા હવે ઘર તરફ નીકળ્યા છીએ.
હવે અમે બધા જઈએ છીએ. આ છે આપણું.
આપણે ગયા તારા નતું.
અમે પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે 4. અને અમારા વિવેકભાઈ પણ થાકી ગયા છે.
બહુ થાકી ગયો છું.
કેમ મજા આવી ને વિજયભાઈના બર્થડેમાં?
બહુ મજા આવી, બહુ ખાધું પીધું, મોજ કરી.
તો વિજયભાઈના બર્થડેમાં બહુ મજા આવી, ખાધું પીધું ને મોજ કરી.
અને રાસ ગરબા છે લીધા નવરાત્રીમાં.
ને નવરાત્રી હતી તો થોડાક રાસ ગરબા પણ રમ્યા એટલે થાકી ગયા. અને એક ભાઈ તો સૂઈ ગયા છે. હવે અમારે સૂઈ જવું છે અને વીડિયો એડિટ કરવાનો છે એટલે વાગી જાય 6. અને જો તમે અમારા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારો વીડિયો ગમે તો શેર અને લાઈક કરી દેજો. તો તમને મળશું આગલી વિડીયોમાં. બાય.